નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ Palanpur માં ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ગુરુનાનક ચોક ખાતે ભાજપના કાર્યકરો અને નેતાઓએ આતશબાજી કરીને ખુશી વ્યક્ત કરી હતી. આ ઐતિહાસિક જીતને પગલે ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકરોએ એકત્રિત થઈને બિહારમાં એનડીએની જીતની ઉજવણીમાં જોડાયા હતા. આ પ્રસંગે ભાજપના નેતાઓએ જણાવ્યું હતું કે આ જીત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર અને બિહાર સરકારની ડબલ એન્જિન સરકાર દ્વારા થયેલા વિકાસની જીત છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ વિકાસલક્ષી છે. બિહારની જનતાએ મોદીના નેતૃત્વમાં વિકાસની રાજનીતિને સમર્થન આપીને આ વિજય અપાવ્યો છે. ભાજપના નેતાઓએ બિહારની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશા વ્યક્ત કરી હતી કે એનડીએ સરકાર હેઠળ બિહારનો વિકાસ દેશના વિકાસ સાથે જોડાઈને રાજ્ય પ્રગતિ કરશે.
છે એનડીએની જીત થઈ છે, શું કહેશો?
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએની ભવ્યથી ભવ્ય ઐતિહાસિક જીત થઈ છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એનડીએની સરકારમાં ભારત સરકાર અને બિહાર સરકારની જે ડબલ એન્જિનની સરકાર દ્વારા જે બિહારનો વિકાસ થયો છે, આ વિકાસની જીત છે. ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ વિકાસની રાજનીતિ છે. વિકાસની રાજનીતિને આગળ વધારવા માટે બિહારની જનતાએ મોદી સાહેબના નેતૃત્વની અંદર ભવ્યથી ભવ્ય વિજય અપાવ્યો છે. એ બદલ બિહારની જનતાનો અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. સાથે શુભકામનાઓ પાઠવું છું કે મોદી સાહેબના નેતૃત્વની અંદર એનડીએની સરકારમાં બિહારનો વિકાસ એ દેશના વિકાસ સાથે જોડાય અને બિહાર પ્રગતિ કરે એવી હાર્દિક શુભકામનાઓ.
બિહારમાં જે એનડીએની ભવ્ય જીત થઈ છે, એની અંદર આખું જ તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે ખુશી મનાવી રહ્યા છે. જેમ ગુજરાતની અંદર એક પરફોર્મન્સના પોલિટિક્સને જનતાએ સ્વીકાર્યું છે, એ જ રીતે બિહારની અંદર એનડીએનું જે પરફોર્મન્સ છે, વિકાસની જે વાત હતી, એને સ્વીકારી અને ફરીથી ભવ્ય જીત અપાવી છે.